સુપર પાવર બિઝનેસ ગ્રોથ એટલે કે એસપીબી ટીમ એસપીબી ટીમ દ્વારા તારીખ સત્તર અને અઢારના રોજ લાઈફસ્ટાઈલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ exhibition jasmine art gallery, Parle point પર આવ્યું છે. એક્ઝિબિશનના આયોજક પારુલ સોસા અને સોના ચૌહાણે એમની પૂરી ટીમ સાથે તેમના સહયોગથી રાખવામાં આવ્યું છે. લાઈફસ્ટાઈલ એક્ઝિબિશન એટલે જીવનની જરૂરિયાતની વસ્તુઓનો ખજાનો, આમ પારુલ સોસા અને સોના ચૌહાણ દ્વારા જાણવા મળ્યું છે. વધુમાં જણાવ્યું કે Western, traditional, Indo Western clothing, food, jewellery, travel, sweet અને બેવરેજીસના ટેબલ્સના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. લોકોની બિઝનેસ નેટવર્કિંગ અને પ્લેટફોર્મ માટે આ એક્ઝિબિશન કરવામાં આવ્યું છે.
મારું નામ પારુલ સોસા છે. હું બાય પ્રોફેશન ઇન્ટિરિયર ડિઝાઇનર છું અને અમે આજે જેસ્મિન આર્ટ ગેલેરીમાં છીએ.
અ, કયા પ્રકારનું એક્ઝિબિશન અને કેટલા સ્ટોલ લાગે?
એક્ઝિબિશનની વાત કરું તો અમે સુપર પાવર બિઝનેસ ગ્રોથ તરફથી છીએ. અમારી આખી ટીમ છે અહીંયા. અમારી ટીમ સિવાય બીજી પણ ફિમેલ્સે અહીંયા ગાડી ટેબલ રાખ્યા છે, જે સેવન્ટીન અને એટીનના બે દિવસ અમારે અહીંયા ગાડી એક્ઝિબિશન છે ને એક્ઝિબિશન લાઇફસ્ટાઇલ એક્ઝિબિશન છે, જેમાં ક્લોધિંગ છે, બાલ ગોપાલના પણ છે, ઇવન ફિમેલના પણ છે, Western, Indian, Indo Western, even though અહીંયા તમને બેવરેજીસ એન્ડ કેક્સ, પેસ્ટ્રીઝ એ પણ તમને જોવા મળશે.
સુરતીઓને શું કહેશો, ખાસ કરીને બે દિવસના એક્ઝિબિશનમાં?
સુરતીઓને ભાઈ ફેસ્ટિવલ આવે છે તો ભાઈ કપડાં તો જોઈએ જ, નવરાત્રિ આવે છે તો ભાઈ ચણિયાચોળી જોઈએ જ, તો એ વસ્તુ પણ અવેલેબલ છે. અને હા, રક્ષાબંધન આવે છે, જન્માષ્ટમી આવે છે, દિવાળી આવે છે, તો તમને બેસ્ટમાં બેસ્ટ ચીઝ કેક અને ચીઝ કેક પેસ્ટ્રીઝ પણ ખાવા મળશે.